So hey guys, welcome to my new another blog. તો ગાઈસ, ગુડ મોર્નિંગ પહેલાં તો કેમ છો બધા? મજામાં જશો I hope. તો અત્યારે વાગ્યા છે 9:45, તો હજી હું ઉઠ્યો, તો હવે બ્રશ કરી લીધું છે, તો હવે બ્રેકફાસ્ટ કરી લઈએ અને પછી આપણે ફાઇનલી ગામડે જવાનું છે, ત્યાંની પેકિંગ પણ કરી નાખીએ. ગાઈસ, ફાઇનલી આપણો બ્રેકફાસ્ટ આવી ગયો છે, તમે જોઈ શકો છો. પરોઠા છે અને અથાણું છે, ફૂલ ઘીમાં શેકેલા એકદમ પરોઠા છે. અને તો હવે તમે જોઈ શકો છો. અને ચાય છે જે હજી બાકી છે લેવાનું, તો હમણાં લઈ લો. અને હવે ગાઈસ નાવા જ જવાનું છે હમણાં, તો હવે આજે ગામડે જવાનું ફૂલ એક્સાઇટમેન્ટ. અને આપણે હમણાં નાહી લઈએ, પછી પેકિંગ કરવાની છે ત્યાં, ભાઈ મજા આવશે ભાઈ. તો ગાઈસ ખાઈ લઈએ. ફાઇનલી હવે આપણે બ્રેકફાસ્ટ કરી લીધો છે અને હવે આપણે જઈ છીએ નાવા. અને ભાઈ ચંપલ તો યાર ભાઈ બહુ મસ્ત કરી નાખ્યા ચંપલ. ગામડે જવું યાર, મામાની ઘરે જવું છે, ચંપલ તો ધોવા પડે ને, એમને તો જવાય નહીં. તો હવે આપણે નહીં આવી ટુવાલ ને અંડરવેર આવી ગયું, તો હવે જઈએ ચાલો. સો ગાઈસ, તો ફાઇનલી નાહી લીધું છે ભાઈ, મજા આવી, ઠંડુ પાણી હતું એકદમ. અને હવે આપણે ભાઈબંધને ફોન કરી લઈએ ક્યાં છે, આપણે જઈએ ત્યાં. તો ભાઈ એકને ફોન કર્યો તો એ ઉપાડતો નથી કાંઈ, તો હવે બીજો એ કાંઈ આવશે નહીં, એટલે આપણે રહી ઘરે સીધા ઘરે હારા એ ભાઈ. બહાર તો અત્યારે બહુ તડકો છે અને અત્યારે હવે પેકિંગ કરવાની છે, તો હવે ટૂંક જ સમયમાં આપણે પેકિંગ ચાલુ કરી દઈએ. ચાલો ગાઈસ, ઠેલો આવી ગયો છે, તો હવે હમણાં પેકિંગ કરી નાખીએ. આ જો તો ગાઈસ આવે છે આની ફઈની છોકરી, મારા ભાઈની છોકરી. જો જો હમણાં મારશે, પોતા નથી મારતી, બોલો આવડી મોટી થઈ તોય. તો હવે આપણે હમણાં પેકિંગ કરી નાખીએ. આપણે એક જોડી જો આવડી આ છે, આ પેન્ટ ને પીળું ટી શર્ટ મોએ મોએનું મસ્તીનું છે, તો ત્યાં જઈને જ બ્લોગ કરવાનો છે ફૂલ. ગાઈઝ હવે આપણે આપણું નાખી દઈએ. અહીંયા મગજ મારી હાલે આ બધાની, જો ક્યાં કપડાં નાખવા ક્યાં ન નાખવા, તો આપણે આપણા નાખી દઈએ. આપણે પેકિંગમાં જઈ આવીએ. હાલો ચાલો, આપણે આપણો ઠેલો લઈ લીધો, ઠેલો લઈ લીધો આપણો.
એક જ જોડી છે આપણી, બધા એક એક જ લઈ જાય છે. તો હાલો ગાઈસ, આપણું ફાઇનલી પેકિંગ થઈ ગયું. જો બીજું કાંઈ છે જ નહીં ઠેલો. તો હવે બાકી રહ્યું ટ્રાયપોડ તો સાથે જ છે અને માઇક પણ સાથે જ છે. તો હવે મોજા કાંઈ પહેરવા નથી અને એટલે આપણે ઓલા ચંપલ ધોયા જો દેખાડું. તો ગાઈસ, આપણે જો એકદમ નવા કરી નાખ્યા સેન્ડલમાંથી ચંપલ. નીચે આ તૂટી ગયું હતું, થઈ ગયા મસ્તીના. હવે આપણે આ ઠેલો ઉપાડી લઈએ, અંદર જો હે ને હજી પેકિંગ માટે. ચાલો તો ગાઈસ, આ જુઓ, છુપી છુપીને ચોકલેટ ખાય. જો બનાવી છે, ઓલો એક લાટો આવે ને ચોકલેટનો, એનાથી. જો મને કાંઈ એવું ભાવે નહીં આપણે. ને આપણે જોઈએ ટીવી.
હું ભાવે ને તને?
નો ભાવે તો ખાવું જ પડે ને, ભાવે થોડુંક થોડું. તો ગાઈસ, પેકિંગ થઈ ગઈ છે. એક જ જોડી હતી મારી અને આણે મારા ચશ્મા પહેરી લીધા. જો હું હમણાં ચશ્મા નથી પહેરતો, એમ કે કાંઈ એટલા બધા નંબર છે નહીં એ માટે. તો હવે છે એમ તો હા, તને કાંઈ નંબર નથી કે મને દેખાય મને દેખાય, તને કાંઈ નંબર છે નહીં, તને શું દેખાય?
હું પેલા એમ કે
હા એમ હશે બસ. તો એટલા બધા કંઈ છે નહીં નંબર. તો હવે આપણે ખાઈ સિંગડારિયા, ડબલું બાજુમાં જ રાખવું મારે સેટીની, લઈ લેવાનું ખાઈ જવાનું. તો આ જો આઘું રે ને હવે વ્લોગ તો બનાવવા દે. તો હમણાં જવાનું છે સાહેબ પાસે 4 વાગે મળવા, તો જઈ આવી ત્યાં. અને પછી આવશે પપ્પા અને જવાનું ગાડીમાં દુકાને નહીં ગામડે, ભૂલ થાય છે. તો એ ટીવીમાં શો હાલે મસ્તીનો જોઈ. તો કાલે તમને બધાને ખબર જ હશે, હું કાલે ગયો તો દુકાને અને ત્યાં વ્લોગ નહોતો કર્યો કેમ કે કામ હતું એ માટે. અને ભાઈ છેલ્લે છેલ્લે આવતા આવતા ઘડિયાળ તૂટી ગઈ હતી મારી, તમે જોયું કા દેખાડી દઉં. ગાઈસ, તમે જોઈ શકો છો અહીંથી જ ઓલો બોલ જ નીકળી ગયો છે ઘડિયાળનો, જે અહીંયા હોય ફિટ કરવાનો, જે વચ્ચે તે ક્લિપ હોય નાની તે નથી ક્લિપ. તો હવે આ ઘડિયાળ કાકાએ તોડી છે, લેવા છે પૈસા ટૂંક સમયમાં. અને હવે ફઈ આવે છે, ફઈ આવે છે એટલે હવે કાંઈ નક્કી નથી થતું ક્યાં જવું ફરવા.
બાકી માઉન્ટ આબુનો પણ પ્લાન બની શકે છે છેલ્લે છેલ્લે, તો જોઈએ. છેલ્લે છેલ્લે એટલે મારા ફુવા આવે ને તેડવા ત્યારે બની શકે પ્લાન એવો. તો જોઈએ હવે ક્યાં જવાનું છે. બાકી આ નહીં, આજે શુક્રવાર છે ને આવતા શુક્રવારે તો 99% જવાનું છે સાસણ, 1% મને નથી ખબર, તો નથી જ જવાનું કદાચ. તો જોઈએ હવે. તો હવે આ બ્લોગ લાંબો થઈ ગયો છે, બોરિંગ હતો વ્લોગ, મને ન મજા આવી. તો એ કાંઈ વાંધો નહીં, તમે સપોર્ટ આપો છો થોડો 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 થોડો, વધારે નથી આપતા, વધારે સપોર્ટ આપો યાર, આગળ વધવું છે. લાઈક સબસ્ક્રાઈબ કરો, હું કોઈ દી નથી કહેતો અને પછી કહીશ નહીં, કરવાનું ભાઈ એટલું કરો, લાઈક સબસ્ક્રાઈબ કરો, ચેનલને આગળ વધારો. તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અહીંથી જ હમણાં વ્લોગ સ્ટાર્ટ કરી દેવો છે, કન્ટિન્યુ જ રાખવો છે વ્લોગ. તો જોઈએ ગાઈઝ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. મજા આવી હોય તો ભાઈ લાઈક કરી દેજો.